આપનું શું નામ છે ભાઈ?
મારું નામ નીરવ કુમાર રાઠોડ.
નીરવભાઈ, ક્યાંથી આવો?
અમે આણંદથી આવીએ છીએ.
આણંદથી આવો છો ને આ કેટલા રૂપિયા?
હા, દોઢ વર્ષ પહેલા દોઢ વર્ષ પહેલા અમે માના દર્શને આવ્યા હતા, ત્યારે અમે એક બાધા લીધી હતી કે અમારા મારા મોટા ભાઈના ઘરે ત્રણ દીકરીઓનો જન્મ થયેલો છે, તો માં અમારા ઘરમાં એક કુળનો દીપક આપે, તમારો દીવો કરે એવો દીકરો આપે, દીકરાનો જન્મ થાય તો એકાવન હજારની અમે
વાહ, દીકરા દીકરાનો જન્મ થાય તો દર્શન કરવા આવીશ ને.
વાહ વાહ, વધારે
બાધા રાખી હતી.
વાહ, આપો બાપુને.
એકાવન હજાર ભલે તું એક આ નામ મ ઉપર રાખજે, બે નામ રાખજે. મોગલનો દીધેલો છે મ અને બીજું રાશિ સમજો.
હા હા
એટલે આ દીકરો દીધો કોઈ ચમત્કાર નથી, તને વિશ્વાસ ઉપર દીધો બાબા. આલા એકાવન હજાર તારી બેન દીકરી ભાણે કોઈને આપી દેજે. મોગલ એકાવન મણી માનતા શીખે. હાલો મારા આવો
બોલ મોગલ માતની.
અને સેવા કરો બેટા, કાંઈ જોતું નથી મોગલને. હાલો બાપા.
આપનું શું નામ છે ભાઈ?
રમેશચંદ્ર હંસરાજ.
ક્યાંથી આવો?
અમે ગઢસીસા, આમ મુંબઈના છીએ અને કચ્છમાં ગઢસીસા ગામ.
હા હા, ગઢસીસાથી આવો ને કેટલા રૂપિયા લે?
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા આપો બાપુને આપો.
તમારી બેન કેટલી છે?
આ છે ને બે બે દીકરીઓ છે, બહેનો નથી, બે.
બેનું બેનું કાકા મોટાબાની, કાકા મોટાબાની પાંચ પેઢીએ દસ પેઢીએ બેનું કહેવાય. બાપની બેન એટલે ફૂઈ ને ભાણે અને પછી દીકરીને દેજો. આ તમારે એકાવન ગણી માનતા શીખા લીધી. હાલો
બોલ મોગલ માતની.
કાકા દાદાની ને આપણી કહેવાય. હાલો
આપનું શું નામ છે ભાઈ? ક્યાંથી આવો? મોરબી થી આવો ને કેટલા રૂપિયા? એકાવન હજાર રૂપિયા આપો બાપુને આપો.
વાહ વાહ, લાવો માં લાવો. તમારી દીકરી બેન ભાણે જોઈને આપી દેજો એકાવન હજાર. મોગલ એકાવન ગણી શીખાર્યું માં. અને બીજી વાત,
બોલ મોગલ માતની.
અત્યારે દિવાળી છે, બેન દીકરી ભાણે આપશો ને તમને મોગલ ધરવા હાટ આશીર્વાદ દે છે. આઈના દીકરીઓ આશીર્વાદ દે છે. ઓમાં તમને ખમા બાપ.
આપનું શું નામ છે બેન?
આરતીબેન.
આરતીબેન, ક્યાંથી આવો?
અમદાવાદ.
અમદાવાદથી આવો ને કેટલા રૂપિયા લે? એક લાખ રૂપિયા આપો બાપુને આપો.
લાખ રૂપિયા, આ લાખ રૂપિયા તમારી દીકરી બેન ભાણે જોઈને આપી દેજો. મોગલ હો ગણી શીખાડી. ચાલો બા,
બોલ મોગલ માતની.
અહીંયા કાંઈ મૂકશો નહીં બેટા, હો, તકલીફ પાડી દે છે. દીકરી બેન ભાણેજને આપી દો, આ દિવાળી આવે છે. હાલો બાપ,
આપનું શું નામ છે ભાઈ?
વિનોદ કુમાર એમ રાઉત,
ક્યાંથી આવો વિનોદભાઈ?
નાના પોંઢા તાલુકો, હમણાં જે નવો બન્યો છે, વલસાડ જિલ્લો.
અચ્છા, આ કેટલા રૂપિયા?
હા, પચાસ હજાર.
લાવો.
પચાસ હજાર બાપુને આપો.
તમારી બેન કેટલી છે? અત્યારે દિવાળી આવે છે.
હા, બેન ચાર છે, આ એક દીકરી છે.
બેનું ભાણે દીકરી નહીં, પેલા સાંભળો, દીકરી બેન ને ભાણે દીકરીને જ આપણે દઈ છે, કોઈને કોઈને જ દેતું. બાપની બેન, કોઈ દીકરી અને ભાણે આ બધાને એકાવન હજાર આપી દેજો.
જી.
અમારે એકસો ને એક ગણે છે કર્યો બાપ.
બોલ મોગલ માતની.
અહીંયા કઈ ન મૂકશો ને, બહુ પાપ છે. રૂપિયો મૂકવો પાપ છે બાપ. ખમા તમને. હાલો.
આપનું શું નામ છે?
ભાવેશ પટેલ.
ભાવેશભાઈ, ક્યાંથી આવો?
અમલસર.
અમલસરથી આવો ને કેટલા રૂપિયા?
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા બાપુને આપો.
તાર બેનું કેટલી છે? કાકા મોટા બાની.
પોતાની કોઈ બેન નથી, કાકા.
કાકા એ આપણી કહેવાય, કાકા મોટા બાની.
કાકાની કેટલી છે?
પછી બાપની બેન ફૂઈ, કાકા મોટા બાની બેનું, પછી બાપની બેન ફૂઈ, દસ પેટીએ પાંચ પેટીએ ફૂઈ બેન અને ભારતના એકાવન હજાર આપી દેજો.
ચાર બેન.
મારે એકાવન મને શીખાડી. હાલો.
બોલ mogal માતની.
આ આ તમે ભણ્યા ને, કીધું ને સગી નથી, કાકા મોટા બાની આપણી કહેવાય. હું
આપનું શું નામ છે બેન?
હસમુખ.
હસમુખબેન, ક્યાંથી આવો?
કલોલ.
કલોલથી આવો ને આ કેટલા રૂપિયા?
પંચ્યાસી હજાર.
પંચ્યાસી હજાર રૂપિયા આપો બાપુને.
તાર નણંદ કેટલી છે બેટા? નણંદ નણંદુ બધી કાકા મોટા બાની હાહરિયામાં.
એટલે બેબી ના અમાર બેબી કેનેડા હતી ને.
પેલા સાંભળો ને, બીજી તમે જવાબ ન દો બધે. અહીંયા બુદ્ધિનો ઉપયોગ ઓછો કરો. નણંદુ કેટલી છે તમારે કાકા મોટા બાની હાહરિયામાં?
મારી નંદ નથી, પણ મારા જે સસરા છે એમને ત્રણ
આ એના કાકા મોટા બાની નણંદુ કહેવાય. જરીક સમજો, ભણ્યા છો તમે. નણંદને, ઘરવાળાની ફોઈને, ભાણેજને અને દીકરીને આપી દેજો. મોગલે છે ને પંચ્યાસી હજાર હો ગણી શીખા લીધી. હાલ્યો હાલ
બોલ mogal માતની.
હા બેટા, અને દીકરાનું નામ
આપનું શું નામ છે ભાઈ?
નૈનેશ કોન્ટ્રાક્ટર, બારડોલી.
ક્યાંથી આવો?
બારડોલી.
બારડોલીથી આવો ને કેટલા રૂપિયા લે?
પંચ્યાસી.
પંચ્યાસી હજાર રૂપિયા આપો બાપુને આપો.
લાવો લાવો લાવો. વાહ, પંચ્યાસી હજાર. તમારી બેનું કેટલી છે માં? કેટલી છે બેનું? કાકા મોટાબાની ફાઈબા ભાણેજ આ પંચ્યાસી હજાર એને આપી દેજો. મોગલ એકસો પંચ્યાસી ગણી માનતા શીખાડી લીધા ભાલ્યો.
બોલ mogal માતની. આપનું શું નામ છે ભાઈ?
નાનજીભાઈ આજાભાઈ હગર,
નાનજીભાઈ, ક્યાંથી આવો?
ભાણવરથી.
ભાણવરથી આવો ને કેટલા રૂપિયા લઈએ?
પચાસ હજાર.
પચાસ હજાર રૂપિયા આપો બાપુને આપો.
ભાણવડ હે? વાહ વાહ વાહ.
પચાસ હજાર બાપુને આપો.
તમારી બેનું કેટલી છે માં? બેન કાકા કાકા દાદાની મોટા બાપુની, એને આપણે બેનું કહેવાય. ત્રણ પેઢીએ, પાંચ પેઢીએ, સાત પેઢીએ, પછી બેન, ભાણેજ અને ફોઈ, બાપની બેન એટલે ફોઈ આપણી, સમજી ગયા? પછી નણંદ, પછી દીકરીઓ અને ભાણેજ. આ પચાસ હજાર એને આપી દેજે. મોગલ તારી એકસો ને એક ગણી માનતા શીખરને રૂપિયો અમૂરીને આપે. હાલે બાપ.
બોલ mogal માતની.
બાપ આયર છો? અગર વાહ વાહ વાહ. આ દીકરો તો ગોળ મોઢા વાળો, કોઈ ચમત્કાર નથી, આ mogal છે. ખારો તો જો થાય અમારા એક વિડીયો ખારો છે, આમ તો જો ઓરો બાપ ઓરો આવ્યો ખમા તને. આ પછી મારા દીકરા મોટા થાય ને જેસીબી છે. હાલો હાલો.
ખારો થયો છો બેટા.
આપનું શું નામ છે ભાઈ?
તો કાંતિભાઈ ગરવા.
કાંતિભાઈ, ક્યાંથી આવો?
કાંતિભાઈ ગરવા.
માધાપરથી આવો. અને આ કેટલા વર્ષે દીકરાઓનો જન્મ થયો?
સોળ વર્ષે આયા.
સોળ વર્ષે મોગલની કૃપાથી દીકરાનો જન્મ થયો. વાહ વાહ.
બે દીકરા સોળ વર્ષે માથા પર,
હા,
માથા પર મહારાજ છો બેટા?
મારા જ ગરવા મારા છીએ.
અરે કરવા મહારાજ, અરે ખમા તમને લાય વરો લાય. આજના માધવ, આજના માધવ વરો કરીને લડતા ને લાંબો કરી દે.
દીકરાને લાંબો કરો.
આનું નામ માધવ, આનું નામ રાખી માધવ.
તો માધવ ને માનવ લાવ વરો લાવ. મારા દીકરા ખારા છો બે. આ હોળ વરે દીધા ને બેટા, આ કોઈ ચમત્કાર નથી, સાંભળી લે. આ તને વિશ્વાસ હતો મોગલે દીધા, પણ કોઈ અંધશ્રદ્ધામાં ન જાય છો. ડોક્ટરની દવા mogal, પણ અંધશ્રદ્ધા નહીં. આ તને વિશ્વાસ હતો, શું હતું? આ પચાસ વર્ષે દે છે, આ હોળ વર્ષે નહીં દે mogal, પણ મૂળ વિશ્વાસ, પણ અંધશ્રદ્ધા નહીં. ભુવા બારાડી તાંત્રિક કોણ કરવા નથી દેતી અહીંયા. બસ માતાજી સુધી ગરવા મહારાજ છે બાપ માથા પરના. બોલ mogal માતની.